સુરતમાં સીંગણપોર વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલના દરોડા. સુરતમાં સિંગણપોર પોલીસ મથકની હદમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે દરોડો પાડીને જુગાર રમતા લોકોને ઝડપી પાડ્યા છે. કુલ ચોવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ચોવીસ મોબાઈલ, અગિયાર વાહનો મળી કુલ ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને બે લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરતમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે દરોડો પાડીને જુગાર રમતા લોકોને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ, સુરતમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે વેડગામ કોળી ફળિયા ખાતે આવેલા એક ઘરમાં દરોડો પાડ્યો હતો. અહીં જુગાર રમતા લોકો સહિત ચોવીસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. જુગારીઓ પાસેથી ચોવીસ મોબાઈલ, અગિયાર વાહનો મળી કુલ ત્રણ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે સિંગણપોર પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે, તેમજ જુગારનો ધંધો ચલાવનાર મુખ્ય આરોપી સહિત બે લોકોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.